નમસ્કાર ગુજરાત. તો આજના મુખ્ય સમાચારમાં જાણીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય, ગામડાઓની મોટી ખુશખબર, પાંચસો રૂપિયાની નોટ બંધ, રેશન દુકાનમાં હડતાલ, પેન્શનમાં નવા ફેરફારો. તો આ બધી જ માહિતી જાણીએ પહેલાં ગુજરાતી મારા વાલા મિત્રો, એ વિડીયોને એકવાર લાઇક ઓર કોમેન્ટ કરી દેજો ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય. ગુજરાતના રાજ્ય વ્યવહારના નિગમ બસોમાં કેન્સરના દર્દીઓ અને તેના સહાયક એક ખાસ પ્રકારની ભાડામાં છૂટછાટ આપવામાં આવશે. કેન્સરના દર્દીઓને અથવા તેને સહાયક સાથે એસટી બસોમાં તેમને નિસ્વાર્થની અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત જેવા ખાતે કેન્સરના હોસ્પિટલના તબીબી સારવાર માટે તેઓને સામાન્ય બસ ભાડામાં પચાસ ટકા રાહતનો લાભ આપવામાં આવશે. યોજનાનો લાભ લેવા કેન્સરના દર્દીઓને સાદા પેપર અને એપ્લિકેશન કરવાની રહેશે, જેમાં તેને સિવિલ સર્જનનો પ્રમાણપત્ર જોડીને નજીકની એસટી બસ સ્ટેશન પર આપવાનું રહેશે. ત્યારબાદ જાણીએ તો ગામડાઓ માટે મોટી ખુશખબર. ગુજરાતમાં ગ્રામ પંચાયતને રૂપિયા વીસની ફી સાથે ચૌદ પ્રકારના પ્રમાણપત્રો જારી કરવાની સત્તા આપવામાં આવી છે, જેમાં આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફાર બાબતોનો સમાવેશ આવે છે. સરકારીની આ પહેલને ગ્રામીણ વિસ્તારોને નાગરિકોને પ્રમાણપત્ર, દસ્તાવેજો વગેરે જેવી રોજિંદા સેવાઓ માટે તાલુકા કે જિલ્લા કચેરી જવાની જરૂર નહીં પડે અને સાથે તેમનો સમય પણ અને મુસાફરીમાં ભાડું પણ બચશે. આ પહેલ હેઠળ બસો ને અડતાલીસ તાલુકાથી એક ચૌદ હજાર એકસો ને બાર ગ્રામ પંચાયતમાં આવરી લેવામાં આવી છે. તો ત્યારબાદ મોટા સમાચાર આવી ગયા છે. તો પાંચસો રૂપિયાની નોટ થશે બંધ. બ્રેકિંગ નિષ્ણાત અશ્વિની રાણાના મતે આરબીઆઈની સંમતિ પછી સરકાર માર્ચ બે હજાર છવ્વીસ પછી પાંચસો રૂપિયાની નોટ કરી શકે છે બંધ. મોટી નોટોનું ચલણ ઘટાડવા આરબીઆઈ માટે દ્વારા પહેલેથી જ પગલાં લેવામાં આવ્યા છે. બે હજારની રૂપિયાની નોટ તો હવે બજારમાંથી ગાયબ જ થઈ ગઈ છે. પાંચસો રૂપિયાની નોટ સાથે પણ કંઈક આવું જ થશે. સરકાર તેની નોટની જેમ સીધી રીતે બંધ નહીં કરે. સરકાર પાંચસો રૂપિયાનું પરિભ્રમણ ઘટાડવા તેને તે સંપૂર્ણપણે બંધ કરશે નહીં. ત્યારબાદ જાણીએ તો રેશન દુકાનમાં હડતાલ. ગુજરાતના સસ્તા અનાજદારોના દુકાન અને સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેઓ રવિવારથી રેશન દુકાનો બંધ રાખીને હડતાલ પર જવાની જાહેરાત કરી છે. આ હડતાલ પાછળ મુખ્ય કારણ રાજ્યના સરકારની ઈ કેવાયસી પ્રક્રિયામાં વિલંબ, તેની અમલમાં દુકાનદારોને ત્રાસ આપવામાં આવે છે અને દુકાનદારોને માંગ છે કે સરકાર ઈ કેવાયસી પ્રક્રિયા સરળ બનાવે અને વીસ હજારના કમિશનની પદ્ધતિમાં કરે ફેરફાર. જો આ માંગણીનું નિરાકરણ નહીં આવે તો તેઓ હડતાલ યથાવત રાખશે અને કોર્ટમાં પણ જવા તૈયાર.
ત્યારબાદ જાણીએ તો પેન્શનમાં નવા મોટા ફેરફારો. કેન્દ્ર સરકાર દ્વારા પેન્શન નિયમ કેટલાક ફેરફારો કરવામાં આવ્યા છે. સરકારે સ્પષ્ટતા કરી છે કે જાહેર ક્ષેત્રમાં પીએસયુ કાર્યવાહી હેઠળ સેવાઓમાંથી દૂર કરાયેલા અથવા બરતરફ કરાયેલા કર્મચારીઓને પેન્શનના લાભો અથવા નિવૃત્ત લાભોથી વંચિત રાખવામાં આવી શકે છે. સરળ શબ્દોમાં કહીએ તો બરતરફ કરાયેલા કર્મચારીઓને નોકરી તેમજ પેન્શનના લાભોથી દૂર કરવામાં આવશે. આ ફેરફારો બાવીસ મેથી સેન્ટ્રલ સિવિલ સર્વિસ સુધારા નિયમ બે હજાર પચીસ દ્વારા લાગુ કરવામાં આવ્યા છે.